સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પ્રથમ જ્યોતિર્લિંગ એટલે કે સોમનાથ મહાદેવ આજે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારના દિવસે રાજ્યભર અને ભારતભરના સમગ્ર મહાદેવ શિવજીના શિવાલયોમાં ભક્તો ભગવાનના દર્શન કરવા ઉમટી પડશે. સમગ્ર શિવાલયો મહાદેવના નાદથી ગુંજી ઉઠશે. ત્યારે 72 વર્ષ પછી શ્રાવણ માસના પ્રથમ એકમ અને સોમવાર તેમજ શ્રાવણ માસની અમાસ એટલે કે સોમવારના દિવસે શ્રાવણ માસ પૂર્ણ થશે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે ફુલેશ્વર મહાદેવ મંદિર સહિત વિવિધ શિવાલયોમાં સવારથી જ શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભક્તોની ભીડ જોવા મળી હતી. બિલીપત્ર, જળ અભિષેક, રુદ્ર અભિષેક, દૂધ અભિષેક સહિત વિવિધ પૂજાઓ ભક્તો દ્વારા કરવામાં આવી હતી. સમગ્ર શિવાલયોમાં ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. શ્રાવણ માસના 5 સોમવાર સુધી આ શિવાલયોના પટાંગણમાં મેળો ભરાય છે. ત્યારે ધ્રાંગધ્રા શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારના લોકો બહોળી સંખ્યામાં મેળો માણવા આવે છે.
મહાદેવ. ધાંગધ્રા, સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાની અંદર આવેલ ફુલેશ્વર મહાદેવ મંદિર આશરે 140 વર્ષ પુરાણું મંદિર છે. આ મંદિરની અંદર હું પણ 30 વર્ષથી ભગવાનની પૂજા કરી રહ્યો છું. પૂજારી તરીકે ફરજ નિભાવું છું. મારું નામ જોશી રોહિત નરેન્દ્રભાઈ છે. આ મંદિરની વિશેષતા, આજે શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે લગભગ આશરે સમથિંગ 72 વર્ષની આજુબાજુ આ શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે, જે સોમવારે ચાલુ થાય છે અને સોમવારના દિવસે પૂર્ણ થઈ રહ્યો છે. તો આજ સોમવારના દિવસે શ્રાવણ માસના શિવ દર્શન માટે ભક્તોની ભીડ ઉમટી પડી રહી છે. ત્યારે ફુલેશ્વર મહાદેવ મંદિરની અંદર સોમવારના દિવસે સાયમ શૃંગારની અંદર ભગવાનના અલગ અલગ શૃંગાર કરવામાં આવે છે. જેમ કે આજ પ્રથમ સોમવારના દિવસે ગણપતિ દર્શન છે, બીજા સોમવારના દિવસે મહાકાલેશ્વર દર્શન આવશે. એવી રીતે અલગ અલગ ભગવાનના શૃંગાર કરવામાં આવે છે. અમરનાથ દર્શન પણ કરવામાં આવે છે અને સાયમ આરતી પશ્ચાત પૂર્ણ શ્રાવણ માસ દરમિયાન શિવ મહિમ્નના સમૂહ પાઠ થાય છે, શિવ આરાધના થાય છે, શિવ સ્તુતિ થાય છે અને ભગવાન શિવને આરાધના કરવામાં આવે છે, શિવની પ્રસન્નતા મેળવવામાં આવે છે. શ્રાવણ માસના સોમવાર અમાસના દિવસે, સોમવારના દિવસે પણ ભગવાનનો ભંડારો કરવામાં આવશે, જેમાં પણ હજારોની સંખ્યામાં ભક્તો પ્રસાદ લે છે. જય મહાદેવ.
નાનુભાઈ શુક્લ. અહીંયા અમે પૂજા કરી છે દર પેઢી દર પેઢીથી. અહીંયા આપણે શ્રાવણ માસના સોમવારના દિવસે 72 વર્ષથી આ યોગ જેની આપણે રાહ જોતા હતા, 72 વર્ષે આપણને આજે પ્રાપ્ત થયો છે. શ્રાવણ સુદ એકમ અને જ્યારે પૂર્ણાવતી થશે ત્યારે શ્રાવણ વદ અમાસ અને સોમવાર આવે છે. આ વર્ષે આપણે અહીંયા 5 સોમવારનું મેળાનું આયોજન થાય છે. 5 સોમવારના મેળાની અંદર ચરમરિયા દાદાને તલવટ, દૂધ અને શ્રીફળનો અહીંયા પ્રસાદ થાય છે. દાદાને લાખોની મેદની, હજારોની મેદનીની અંદર આપણે દર્શનાર્થીઓ આવે છે. જે કોઈ દર્શને આવે એનું બધું કામ પરિપૂર્ણ થાય છે. દાદા એનું રક્ષણ કરે છે. અહીંયા આપણે શ્રાવણ સુદ એકમના દિવસે અહીંયા સોમવારના દિવસે સાંજે સવારે પબ્લિક ઘણું આવે છે અને અહીંયા ભારતીગત લોકમેળાનું આયોજન થાય છે, જેથી આ બધા દર્શનાર્થીઓ ધન્યતા અનુભવે છે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.